કરી લઈએ અને પછી ગરદનની ક્રિયા કરવાની. એ પહેલાં આ રીતની એક ગ્રીપ બનાવો. કાંડા કાંડાને અંદર મિલાવી અને આમ હાથ પકડી લો અને એને ઉપર લઈ જાઓ. ફ્રોઝન શોલ્ડરવાળા વ્યક્તિને આ ઉપર નહીં જાય, છેક પાછળ સુધી નીચે લાવવાનું. અમારી પાસે પ્રેશર, એક્યુપ્રેશર માટે કોઈ આવે એટલે હું અમે પહેલાં આ ટેસ્ટ લઈએ કે કેટલા એના સ્નાયુ જકડાયેલા છે, એનો ટેસ્ટ આવે. એનો હાથ આટલાથી ઉપર જાય જ નહીં, ફ્રોઝન શોલ્ડર હોય એટલે. બીજી એક ક્રિયા આ છે. આ બધા ટેસ્ટ જાતે કરી લેવાના. આમ પકડો, ગ્રીપ ખેંચો, બે કોણી જેટલી નજીક આવે એટલી. પ્રવીણ, તેરે કો દિખતા નહીં તો થોડા આગે આ જાય. પછી કોણી વાળ્યા વગર ઉપર લઈ જવાનું અને ખેંચવાનું ઉપર. બે ભુજા અડી જાય, કોણી સીધી થઈ જાય તો ફ્રોઝન શોલ્ડર કે ખભાની તકલીફ બિલકુલ નથી. અને છેલ્લે પછી પાછું આ રીતે રિલેક્સ, કાલે આપણે કર્યું હતું ને, ઉપર. ટૂંકમાં સાંધાને, ખભાના સાંધાઓને જોડે આપણે આ બધી ક્રિયાઓ કરવી છે. શિયાળાની ઋતુ હોય ત્યારે અને ના હોય ત્યારે, શિયાળામાં તો.